વિવાદાસ્પદ સામખિયાળીના ટોલનાકે કાયદાનું અસ્તિત્વ શૂન્ય હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ટોલ પ્લાઝાની બંને બાજુ સીસીટીવી કેમેરા વગર હંગામી લાઇન સુરક્ષાની દ્રષ્ટિએ અત્યંત જોખમી બની રહી છે. આ લાઇન પરથી વાહનો બેરોકટોક પસાર થઈ રહ્યા છે. 24 કલાકમાં 10 વખત લાંબી લાંબી લાઈનો જોવા મળે છે. પોલીસ સાથે બબાલથી કાયદો લકવાગ્રસ્ત બની ગયો હોવાનો મત વાહન ચાલકો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે.
સામખિયાળી ટોલ પ્લાઝા શરૂઆતથી જ વિવાદનું કેન્દ્ર બની ગયું છે. જ્યારે જ્યારે ટોલ પ્લાઝા પર કોન્ટ્રાક્ટર બદલે છે ત્યારે કોઈને કોઈ નવા વિવાદો ઊભા થતા હોય છે. હાલ કાશ્મીરમાં આતંકવાદી હુમલા પછી સમગ્ર કચ્છ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે સામખિયાળી ટોલ પ્લાઝાની બંને બાજુ હંગામી લેન શરૂ કરી દેવામાં આવી છે. આ હંગામી લેન નાના વાહનો માટે શરૂ કરવામાં આવી છે, પરંતુ આ લેન ઉપર સીસીટીવી કેમેરાની સુવિધા ન હોવાના કારણે આ લેન પરથી ગમે તે વાહન ટોલ ભરીને પસાર થઈ જતું હોય છે, જે બાબત સલામતી માટે ચિંતાજનક છે. ટોલ પ્લાઝાના ખાનગી કોન્ટ્રાક્ટર ટોલ વસૂલવાની લાઈનમાં સીસીટીવી કેમેરા વગરની આ નવી બંને તરફ છેવાડે લાઈન શરૂ કરી દીધી છે, જે સલામતી માટે અત્યંત જોખમી બનેલ છે. સામખિયાળી ટોલ પ્લાઝા પર 24 કલાકમાં 8થી 10 વખત કલાકો સુધી બંને તરફ વાહનોના થપ્પા લાગી જાય છે. એટલી હદે ભયંકર ટ્રાફિક જામ થાય છે. નાના વાહનોને ટોલ પ્લાઝામાંથી ફી ભરીને પસાર થવામાં સરેરાશ 1થી 1.5 કલાક જેટલી પ્રતીક્ષા કરવી પડે છે. એલએન્ડટી દ્વારા તાજેતરમાં સામખિયાળી ટોલ પ્લાઝા પર ઠેકેદારને બદલવામાં આવ્યા છે. હાલ ઠેકેદાર દ્વારા અણઘણ સ્ટાફ બેસાડી ટોલ વસૂલવામાં આવે છે. અવારનવાર જ્યારે જ્યારે ટોલ પ્લાઝા પર લાઈનો લાગે છે ત્યારે ઠેકેદારના માણસો વાહન માલિક પાસેથી પઠાણી રાહે ફી વસૂલતા હોય છે તેવી ગંભીર અને ચિંતાજનક ફરિયાદ ઉઠવા પામી છે. તાજેતરમાં ઠેકેદારના માણસોએ પોલીસ સાથે બબાલ કરી હતી અને પોલીસ સાથે જે બબાલ થઈ તેના પરથી ફલિત થાય છે કે ઠેકેદારના માણસોને કાયદાનો કોઈ ડર નથી. બેરોકટોક ટોલ ફી પઠાણી રાહે વસૂલે છે. વાહન માલિકોને ટોલ સંબંધિત કોઈ પણ ફરિયાદ હોય તો ફરિયાદ બુક પણ આપવામાં આવતી નથી. રીતસરની સ્ટાફ દ્વારા ઉઘાડી દાદાગીરી કરવામાં આવતી હોય છે. પોલીસને પણ આવા તત્વો ગાંઠતા નથી. પરિણામે સામખિયાળી ટોલ પ્લાઝા પર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિમાં રીતસર લીરા ઉડી ગયા છે. ટોલ પ્લાઝા પર જાણે કાયદો લકવાગ્રસ્ત બની ગયો હોય તેવો તાલ સર્જાયો છે. ડેપ્યુટી કલેક્ટર દ્વારા ટોલ પ્લાઝા પર મહિનામાં 2-3 વખત રાત્રિના સમયે અધિકારીએ મુકામ કરીને ચેકિંગ કરવું જોઈએ, તે ચેકિંગ પણ કરવામાં આવતું નથી. પરિણામે સામખિયાળી ટોલ પ્લાઝા પર પરિસ્થિતિ અતિ ગંભીર બની ગઈ છે, જે તંત્રએ અને એલએન્ડટીના સત્તાવાળાઓએ હવે વિચારવાનો સમય પાકી ગયો છે.